શરૂઆત મેષ રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર દૈનિક જીવનની અંદર તમને થોડી ઘણી મુશ્કેલી રહેતી જણાશે. અગત્યના કામકાજમાં આજે તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. કારણ વગરની ચિંતાથી દૂર રહેજો, નહીતર સમસ્યા સર્જાશે. કારણ કે ચિંતા ચિતા સમાનાસ્તિ. માણસને, જીવતા માણસને છે ચિંતા બાળે છે અને મૃત્યુ પામેલ વ્યક્તિને ચિતા બાળે છે. એટલા માટે બને ત્યાં સુધી ચિંતા ન રાખતા, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. આવક અને જાવક આ બંને વસ્તુ સમાંતર રહેશે. આજના દિવસની અંદર હનુમાન ચાલીસાના 5 પાઠ કરો, દિવસની શરૂઆત કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. હવે વાત કરી લઈએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બ વ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે સામાજિક કાર્યની અંદર તમને સારો લાભ મળી શકે એમ છે. પારિવારિક પ્રવૃત્તિથી તમારું મન પ્રસન્ન રહી શકે. આજના દિવસની અંદર સંતાનને લગતા કોઈ પ્રશ્ન હશે તો ચિંતાનો થોડો ઘણો અનુભવ થશે. આમ પણ હવે ઘણી સ્કૂલો ખુલી ગઈ છે, ઘણી સ્કૂલો ખુલવાની છે, તો અવશ્ય તમારા જીવનની અંદર તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. વ્યવસાયની અંદર આજે તમને સારો લાભ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો લાભ મળે માટે શામ સદાશિવની આજે આરાધના કરજો, શામ સદાશિવ ભગવાનની આજે પૂજા કરજો, આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલર, જ્યારે શનિ આપણને પીડા આપતો હોય ત્યારે સ્નાયુ તંત્રને લગતી સમસ્યાઓ આપણને ઉત્પન્ન થતી હોય, વારંવાર લાંબી મોટી બીમારીઓ આવતી હોય છે અને એ બીમારીઓના કારણે આપણે ભયભીત થતા હોય ને સમસ્યાઓ સર્જાતી હોય છે. વ્યક્તિના દરેક કામકાજની અંદર રૂકાવટો ઉત્પન્ન થતી હોય છે અને તમારા જીવનની અંદર આજીવિકાને લગતી સમસ્યા એ પણ શનિના લીધે જ પ્રાપ્ત થતી હોય. જ્યારે તમને એમ લાગે કે હું એકલો પડી ગયો છું અથવા એકલી પડી ગઈ છું, તો સમજવાનો શનિ તમારો ખરાબ છે. શનિ તમને પીડા આપી રહ્યો છે અને આ શનિને લગતી જ સમસ્યા તમને સતાવી રહી છે. કયા ઉપાયો કરવા જોઈએ? પરંતુ એ પહેલા વાત કરીએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે પારિવારિક જીવન આજે તમારું સુખમય, આનંદમય, હર્ષમય બનતું જણાશે. આજના દિવસની અંદર વ્યવસાયને લગતા કામકાજની અંદર તમને સારો લાભ મળી શકે અને વડીલોના આશીર્વાદથી તમારા કામ પૂર્ણ થતા જણાય. વ્યવસાયની અંદર આજે નવી નવી તકો તમને પ્રાપ્ત થતી જણાશે. આજના દિવસની અંદર મિથુન રાશિવાળા જાતકોએ બને ત્યાં સુધી શનિ મંત્રનો જપ કરવો. ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનૈશ્ચરાય નમઃ, આ મંત્રનો આજે જપ કરવાથી અવશ્ય આપને સારો લાભ મળી શકશે. વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે આર્થિક બાબતોની અંદર આજે તમને સારો લાભ મળતો જણાશે. માનસિક ઉદ્વેગ એની સ્થિતિનો આજે અનુભવ થતો જણાય.
સમજદારીથી કરેલા કામ અવશ્ય તમને લાભ આપી શકે અને નાના મોટા રોકાણની અંદર આજે સારો લાભ મળવાના સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી સાંબ સદા શિવ ભગવાનની આરાધના અવશ્ય કરવી જોઈએ. ભગવાન શંકરનું એક મહિમ્ન સ્તોત્ર આવે છે, પુષ્પદંતે રચેલું. આ મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવાથી અવશ્ય આપને સારો લાભ મળતો જણાશે. દર્શક, કાર્યક્રમ એટલે ભવિષ્ય દર્શન. દર્શક મિત્રો, વાત કરી રહ્યા છીએ આપણે સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. આજના દિવસની અંદર તમને સાધારણ કામકાજનું બંધન રહેતું જણાશે. આર્થિક બાબતની અંદર થોડી ઘણી તકલીફ રહેશે, સમજી વિચારીને કામ કરવું જરૂરી છે. અકારણ ચિંતા નુકસાન કરાવી શકે એમ જેને પરિવારની અંદર આજે સામાન્ય ખટરાગરીએ એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર સિંહ રાશિવાળા જાતકોએ બને ત્યાં સુધી આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરી દિવસની શરૂઆત કરવી, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. પરિવારની અંદર તમને સંપૂર્ણ સ્નેહ ભર્યું વાતાવરણ જોવા મળી શકે છે. ખર્ચનું પ્રમાણ વધતું જણાશે અને એના લીધે થોડીક સમસ્યા પણ સર્જાતી જણાય. નવા રોકાણની અંદર આજે તમને લાભ મળતો જણાય ને દાંપત્ય જીવનમાં આજે થોડા મતભેદ રહેશે અને આ મતભેદને દૂર કરવા બહુ જ જરૂરી છે. કયો ઉપાય કરવો જોઈએ? કન્યા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ભગવાન શિવ ઉપર દૂધનો અભિષેક કરવો જોઈએ. મહેશાન્ના પરોદેવો મહિમ્નોના પરાસ્તુતિ અઘોરાન્ના પરો મંત્રો નાસ્તિત્વમ ગુરો પરા. મહિમ્ન સ્તોત્રનો પાઠ અવશ્ય આપને સારી સફળતા આપી શકશે. દર્શક, વાત તુલા રાશિની કરીએ. તુલાના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આવકના નવા નવા દ્વાર ખુલતા જણાશે. શાસન અને સત્તા આ બંનેનો તમને સહયોગ સારો મળી શકે એમ છે. માનસિક ચંચલતા ઉપર કાબુ રાખવો બહુ જરૂરી છે, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. ભાગીદારીવાળા કામકાજની અંદર આજે તમે સાચવીને કામ કરશો તો અવશ્ય સારો લાભ મળશે. હનુમાન બાહુકનો પાઠ કરજો, અવશ્ય તમારી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમને સુંદર મજાનો લાભ મળી શકે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. આર્થિક બાબતની અંદર આજે તમને સારો લાભ મળતો જણાશે. વાણી દ્વારા સંયમ રાખીને કામ કરવું તમારા માટે બહુ જરૂરી છે. અકારણ ખર્ચાની અંદર સાવધાની રાખજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. આપના કામકાજની અંદર તમને યશ, માન, પ્રતિષ્ઠા સારા એવા મળી શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? ખાસ કરીને વૃશ્ચિક રાશિવાળા જાતકોએ બને ત્યાં સુધી આજે હનુમાનજીના મંદિરે જઈ ચમેલીના તેલનો દીવો કરવાનો, હનુમાનજી મહારાજને આંકડાની માળા અર્પણ કરવાની, બની શકે તો એ જગ્યાએ સુંદરકાંડનો એક વખત પાઠ કરી લેવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત કરીએ ધન રાશિની.
ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. વ્યક્તિગત કામકાજની અંદર આજે તમને સારી એવી પ્રગતિ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. મહેનતના પ્રમાણમાં આજે સારું ફળ મળી શકશે. પરિવારજનોનો ઉત્તમ સ્નેહ અને સહકાર પ્રાપ્ત થતો જણાય. વ્યવસાયની બાબતની અંદર આજે તમને સારો લાભ મળે એવા પણ સંપૂર્ણ ચાન્સીસ જણાઈ રહ્યા છે. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બને ત્યાં સુધી ભગવાન શંકરના મંદિરે જવાનું, જલનો અભિષેક કરવાનો, અવશ્ય પોઝિટિવ લાભ મળી શકશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે આર્થિક બાબતોની અંદર આજે તમને અનુકૂળતા રહેતી જણાશે. કામકાજના સ્થળે આનંદની અનુભૂતિ થાય. ભાગ્યમ ફલતિ સર્વત્રમ. આજના દિવસમાં ભાગ્યોદય માટેની ઉત્તમ તકો મળે ને એ ભાગ્યોદય દ્વારા તમે તમારા કાર્યોને સિદ્ધ પણ કરી શકો. જીવન સાથી અને પ્રિયજનો આ બંનેનો ઉત્તમ સ્નેહ મળી શકે, પ્રેમ મળી શકે, સહકાર મળી શકે અને સારો એવો લાભ પણ મળતો જણાય. કયો ઉપાય કરવો જોઈએ? આજે બજરંગ બાણનો તમે પાઠ કરજો, અવશ્ય તમારા કાર્યો સિદ્ધ થશે ને તમને સુંદર મજાનો લાભ મળતો જણાય. પહેલમ વહેલા આપણે વાત કરી લઈએ કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. પોઝિટિવ થિંકિંગ આજે તમને સારો લાભ કરાવડાવશે. પ્રેમ સંબંધોમાં અનુકૂળતા રહેતી જણાય ને આજે સ્વાસ્થ્ય બાબતે સાચવીને કામ કરવું બહુ જ જરૂરી છે. પરિવારની અંદર સાધારણ ક્લેશ, સાધારણ ઝઘડાનું પ્રમાણ રહેતું જણાશે ને આજે સારો એવો લાભ મળી શકે, પોઝિટિવ રિઝલ્ટ મળી શકે માટે બને ત્યાં સુધી હનુમાનજી મહારાજની આરાધના અવશ્ય કરજો, તમને સુંદર મજાનો લાભ મળી શકશે. વાત મીન રાશિની કરીએ. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે આર્થિક ક્ષેત્રની અંદર આજે તમને અનુકૂળતા રહેતી જણાશે. પરિવારની અંદર સારો એવો સુંદર મજાનો સહયોગ મળી શકે અને વ્યવસાયની અંદર સામાન્ય ચિંતા રહેવાનું પણ સંપૂર્ણ ચાન્સીસ બની રહ્યો છે. વિરોધીઓથી આજે સાવધાની રાખજો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. કયો ઉપાય કરવો જોઈએ? આજે સારો એવો લાભ મળી શકે, પોઝિટિવ રિઝલ્ટ મળી શકે માટે બને ત્યાં સુધી ભગવાન શંકરની આરાધના કરજો. અવશ્ય ભગવાન શિવની કૃપાથી તમારી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમને સુંદર મજાનો લાભ મળી શકે. દર્શક મિત્રો, શનિનું આધિપત્ય લોઢા ઉપર છે. જે લોકો લોઢાને લગતો વ્યવસાય કરી રહ્યા છે, લોખંડને લગતો વ્યવસાય કરી રહ્યા છે, આવા લોકોનો શનિ સારો હોવો જરૂરી છે. કન્સ્ટ્રક્શનનો બિઝનેસ કરવો છે તો પણ તમારો શનિ સારો હોવો જોઈએ. ગાડીનો વ્યવસાય કરવો છે તો પણ તમારો શનિ સારો હોવો જોઈએ. લોખંડને લગતા કોઈ પણ વ્યવસાયની અંદર કોઈ પણ પ્રકારની ફેક્ટરી છે, શેની ફેક્ટરી છે એના આધારે બીજા ગ્રહોનો પણ એમાં પ્રભાવ હોય, પરંતુ શનિ તો એમાં મહત્વનો ફાળો ભજવતો હોય છે. દર્શક મિત્રો, એટલા માટે જે વ્યક્તિ છે એ વ્યક્તિને જો શનિને લગતી સમસ્યા હોય તો આવા વ્યક્તિઓએ રિંગ ખાસ કરીને વચલી આંગળીની અંદર, મધ્યમા ઉંગલીની અંદર તમારે શનિનો એક રિંગ બનાવી અને ધારણ કરવી જોઈએ. એ ધારણ કરવાથી શનિ નિયંત્રિત થાય છે. તમારા જીવનમાં શનિ તમને પીડા આપી રહ્યો છે, શનિના લીધે તમને આજીવિકાને લગતી સમસ્યા સર્જાઈ રહી છે, શનિના લીધે ક્યાંક ને ક્યાંક તમે મૃત્યુતુલ્ય કષ્ટ ભોગવો છો, તો આ બધી સમસ્યાઓના અંત માટે તમે જો મધ્યમા ઉંગલીની અંદર એક તમે લોઢાની રિંગ ધારણ કરી લેશો તો એનાથી પણ શનિ મહારાજ તમને પોઝિટિવ રિઝલ્ટ આપે છે, તમને સુંદર મજાનો લાભ આપતો જણાય છે. અને એમાં પણ જો બની શકે તો ખાસ ઘોડા, કાળા કલરનો જે ઘોડો હોય, આ ઘોડાના પગમાં જે ઘોડાની નાળ હોય એના બનાવેલી જો રિંગ પહેરવામાં આવે તો અવશ્ય સારો લાભ મળે. અથવા તો હોળીની અંદર જે ખિલ્લી હોય એ ખિલ્લીથી બનાવેલી રિંગ ધારણ કરવામાં આવે તો પણ પોઝિટિવ રિઝલ્ટ મળે છે અને સુંદર મજાના શનિ મહારાજ તમને પોઝિટિવ રિઝલ્ટ અર્પણ કરે છે. આ